નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ચૈત્ર નવરાત્રી એટલે મા અંબાજીની ઉપાસનાનો અવસર. ચૈત્ર મહિના શુક્લ પક્ષની એકમ તિથિ એટલે કે ગતરોજ ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે. હિન્દુ પરંપરામાં મા અંબાજીએ મા દુર્ગાની ચૈત્ર નવરાત્રીમાં પૂજન કરવાનું મહાત્મય છે. નવરાત્રીમાં માતાજીના નવ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે. સાથે માતાજી પ્રસન્ન કરવા ભક્તો વ્રત કરતા હોય છે. ત્યારે અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે ચૈત્ર નવરાત્રી નિમિત્તે પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રીના પ્રથમ દિવસે સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે વહેલી સવારથી દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય શ્રી ગણેશાય, જય માતાજી. આજથી નવ વર્ષ આરંભ થાય છે અને દેવી ઉપાસના તરીકે શક્તિ માતાજીની ઉપાસના કરવાથી દેવ ઋષિ મુનિઓ બધાએ આજથી નવ વર્ષની અંદર માતાજીની પ્રાર્થના કરી સૃષ્ટિ માત્રનું કલ્યાણ કરવા માટે જીવનની અંદર આજથી 9 વર્ષ ભગવાનોએ આરંભ કર્યું છે. બરાબર છે. ભાવિ ભક્તો આજથી સવારથી મંદિરની અંદર દેવીના દર્શન કરવા, પોતાની પ્રાર્થના મનોકામના પૂર્ણ કરવા માટે દેવાલયની અંદર આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. તેમજ આ ગડખોલ ગામમાં સિદ્ધેશ્વરી માતાના મંદિરમાં તારીખ 14/4/2025ના રોજ નવચંડી યજ્ઞ રાખેલ છે. તેમજ પ્રસાદનો ભંડારો પણ રાખવામાં આવે છે. તેથી ભાવિ ભક્તોને સૌનું કલ્યાણ થાય એવા ગ્રામજનોએ બધાના પોતાના મન તન ધનથી ફાળો આપી અને નવચંડી યજ્ઞ કર્મ કરે છે અને આ ગામની અંદર સદાય થતી રહે છે. બરાબર. આ રીતે અમારું આ દેવત્વનું મહત્વ છે.
જય માતાજી. આજથી ચૈત્ર નવરાત્ર ચાલુ થાય છે, જેથી બધા ભાવિ ભક્તો આજ સવારથી જ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે. તેથી 14/4/2025ના રોજ નવચંડી યજ્ઞનો રાખ્યો છે. તેથી અહીંયા મહાપ્રસાદીનું બી આયોજન કરવામાં આવ્યું છે. તેથી બધા ભાવિ ભક્તોને આવવા નમ્ર વિનંતી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.